નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
સુરેન્દ્રનગર એસઓજી પોલીસ સ્ટાફ દ્વારા છેલ્લા એક વર્ષથી મર્ડર ખંડણી જેવા ગંભીર ગુનામાં નાસતા ફરતા આરોપીને ઝડપી પાડવામાં આવ્યો. સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ મહાનિરીક્ષક ડોક્ટર ગિરીશભાઈ પંડ્યા દ્વારા સૂચના અને માર્ગદર્શન આપવામાં આવ્યું છે કે સુરેન્દ્રનગર જિલ્લામાં દારૂ જુગારની પ્રવૃત્તિ કરતા અસામાજિક તત્વો, પેરોલ જમ્પ કરી નાસતા ફરતા આરોપીઓ, જુદા જુદા ગુના કરી નાસતા ફરતા આરોપીઓને ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી કરવી. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લા એસઓજી પોલીસ સ્ટાફ દ્વારા આવા આરોપીઓની યાદી મેળવી હ્યુમન સોર્સિસના માધ્યમથી આરોપીઓની ચોક્કસ બાતમી મેળવી અટક કરવા માટેની કવાયત હાથ ધરવામાં આવી છે. ત્યારે સુરેન્દ્રનગર એસઓજી પોલીસ સ્ટાફના પીઆઈ બીએન સિંગરખિયા, પીએસઆઈ એન રાયમા, પીએસઆઈ એન એચ ચુડાસમા, અનિરુદ્ધસિંહ ઝાલા, અનિરુદ્ધસિંહ ખેર, અમરકુમાર ગઢવી, મુન્નાભાઈ નાનજીભાઈ, રવિભાઈ ખાચર, નીતિનભાઈ હરેશભાઈ સહિતનો સ્ટાફ થાનગઢ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો. ત્યારે ખાનગીરે ચોક્કસ બાતમી મળી કે મર્ડર ખંડણી જેવા ગુનાનો આરોપી કનુભાઈ ધીરુભાઈ કરપડા રહે થાનગઢ અભયપર ગામ તરફથી થાનગઢ તરફ આવી રહ્યો છે. આથી વોચ ગોઠવી હતી. બાતમી મુજબનો આરોપી આવતા તેને ઝડપી લઈ થાનગઢ પોલીસ સ્ટેશનમાં વધુ કાર્યવાહી માટે સોંપી દેતા સુરેન્દ્રનગર જિલ્લામાં નાસતા ફરતા આરોપીઓમાં ફફડાટની લાગણી ફેલાઈ જવા પામી છે.